ધોરાજીમાં ન્યાયતંત્રનો એક ઐતિહાસિક અને માનવીય ચુકાદો સામે આવ્યો છે. સામાન્ય રીતે વર્ષો સુધી ચાલતા અકસ્માત કેસનો માત્ર પાંચ મહિનામાં નિકાલ થયો છે. જુલાઈ બે હજાર પચીસમાં થયેલા ગમખ્વાર અકસ્માત બાદ ધોરાજી કોર્ટમાં ક્લેમ દાખલ થયો હતો અને ડિસેમ્બર મહિનામાં જ મૃતકના પરિવારને કુલ એક કરોડ પાંત્રીસ લાખ રૂપિયાનું જંગી વળતર મળ્યું છે. નેશનલ લોક અદાલતમાં એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ એ એમ શેખના સંવેદનશીલ અભિગમથી વીમા કંપની અને પક્ષકારો વચ્ચે સમાધાન થયું. એડવોકેટ મયુર કોયાણીના જણાવ્યા મુજબ, મૃતકના વારસદારોને સવા કરોડ રૂપિયા, જ્યારે ઈજા પામનાર પત્ની અને પુત્રને અલગથી વળતર ચૂકવવામાં આવ્યું. આ લોક અદાલતમાં એક જ દિવસે બસો છન્નું કેસોનો નિકાલ થયો, જેના કારણે કોર્ટના પેન્ડિંગ કેસોમાં લગભગ પંદર ટકા ઘટાડો નોંધાયો. હવે સાંભળીએ ધોરાજી તાલુકા લીગલ સર્વિસ ઓથોરિટીના ચેરમેન અને પ્રિન્સિપલ સિનિયર સિવિલ જજ સુનિલકુમાર વાઘ અને એડવોકેટ મયુર કોયાણીનો પ્રતિભાવ. રિપોર્ટર જયંત.
નમસ્કાર. આજ રોજ આપણા ત્યાં અ, એ લોક અદાલત જે તેર બારની યોજાઈ છે, એની અંદર નામદાર એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ, સેશન્સ જજ જે છે એમ શેખ સાહેબની કોર્ટની અંદર એમએસએફપી કેસ નંબર અ, કેસ નંબર હા, ચોપ ત્રેપન પચીસની અંદર એક મોટું સમાધાન થયેલું છે અને સમાધાન એક કરોડ પચીસ લાખનું છે.
ચોપન પંચાવન.
અને ભવિષ્યની અંદર આવું જ સમાધાન થતું રહે, વકીલોનો સાથ સહકાર મળી રહે અને આપણી જે લોક અદાલત છે એ આ વખતે અમે અઢી વર્ષથી અહીંયા કામ કરી રહ્યા છે અને એક બહુ મોટું સમાધાન થયેલ છે અને ઘણી આનંદની લાગણી છે. પક્ષકારોને ઝડપી ન્યાય મળેલો છે અને ફક્ત પાંચ જ મહિના થયેલા છે આ કેસને દાખલ થઈને, અને તેવા સંજોગોમાં આટલું સરસ સમાધાન ઇન્સ્યોરન્સ કંપની, વકીલોના સાથ સહકારથી, પક્ષકારોના સાથ સહકારથી જે થઈ રહેલું છે, એટલે ખરા અર્થમાં કહીએ તો લોકોની લોક અદાલત આજે સક્સેસ થઈ રહી છે અને આવી જ ભવિષ્યની અંદર થતી રહે એવા અભિગમ સાથે તાલુકા લીગલ સર્વિસ કમિટીના ચેરમેન તરીકે હું સાહેબને અભિનંદન આપું છું. સાથે સાથે અભિનંદન અમારી કોર્ટને પણ મળે છે, અમારી પોસ્ટને પણ મળે છે અને ભવિષ્યની અંદર આ લોકોની અદાલત, આજે લોકોની અદાલત જે છે, જે પક્ષકારો માટે છે, વકીલો માટે છે, આપણા બધા માટે છે, તો બધાને અભિનંદન, ખાસ કરીને પક્ષકારોને અભિનંદન. અમારી પોતાની કોર્ટની અંદર પણ આજે અ, જે લોક અદાલત યોજાઈ છે એની અંદર આશરે બસો ને પાંત્રીસ કેસો ડિસ્પોઝ થયા છે, જેની અંદર સમાધાન લાયક કેસોની અંદર સિત્તેર લાખનું આશરે સમાધાન થયેલું છે. પ્લસ પ્રી લિટિગેશન કેસો, જેની અંદર પીજીવીસીએલ અને બેન્કો અત્યારે બી પ્રી લિટિગેશન અમારે ત્યાં ચાલુ જ છે, એની અંદર આશરે ત્રીસેક પિસ્તાલીસ કેસો, સોરી, પિસ્તાલીસ કેસો આપણા સોલ્વ થયેલા છે અને એની અંદર આઠ લાખ રૂપિયાની આપણે રિકવરી થઈ ગઈ છે. એટલે એટલા કેસો પ્રી લિટિગેશનમાં પતી ગયા છે, જેથી કોર્ટનું ભારણ હવે નહીં વધે, પચાસ કેસો અમારા ત્યાં ઓછા દાખલ થશે. તો આજે લગભગ અમારા ત્યાં ત્રણસો કેસોનો નિકાલ, આપણે કહી શકીએ કે અમારી પેન્ડન્સીના પંદર ટકાનો નિકાલ આજે થયેલો છે લોક અદાલતની અંદર આપણી. તો એ માટે બધાને અભિનંદન, ખાસ કરીને ધોરાજી બાર એસોસિએશન અને અમારા સ્ટાફે પણ ખૂબ મહેનત કરેલી છે અને ભવિષ્યમાં બસ આવી જ મહેનત કરતા રહે, આવી જ એ જ અપેક્ષા સાથે હું અહીંયા મારું મારી વાત
સાહેબ, ઐતિહાસિક ચુકાદો કહી શકાય ને આ?
હા.
હું મયુર એમ પટેલ, એડવોકેટ, ધોરાજી. માત્ર પાંચ માસના ટૂંકા ગાળામાં અકસ્માતનું નિવારણ વળતર તરીકે કરવામાં આવેલ છે, જેમાં પક્ષકારોને એક કરોડ પચીસ લાખ જેવી મોટી રકમ મળેલ છે. તેમજ પક્ષકારોના સાથ સહકાર, વીમા કંપનીના સાથ સહકાર અને ધોરાજી નામદાર ટ્રિબ્યુનલ જજ એ એમ શેખ સાહેબના સરળ અને સાત્વિક ભર્યા પ્રયાસોથી એક મોટું સમાધાન થયેલ છે અને પક્ષકારોને વહેલી તકે ન્યાય મળે તેવું થયેલ છે. આ નેશનલ લોક અદાલતમાં પક્ષકારોના કેસ પક્ષકારોને વળતર મળવાથી તેમને વહેલી તકે અને ઝડપી ન્યાય મળ્યો છે.
હું વિપુલ કક્કડ, ગો ગો ડિજિટ ઇન્સ્યોરન્સ કંપનીનો એડવોકેટ છું. આ કામના ગુજરનારને થયેલ વાહન અકસ્માતને કારણે તેમની આવક અને તેમનું મૃત્યુ થયું તે દરેક સંદર્ભને ધ્યાનમાં રાખી વીમા કંપનીએ અરજદારના વકીલ શ્રી મયુરભાઈને પ્રપોઝલ મૂકી હતી. તેમાં શેખ સાહેબ, વાઘ સાહેબના અને મીડિયાના તમામ પ્રયત્નોથી આ સમાધાન શક્ય બન્યું છે અને ગુજરનારના વારસોને મેક્સિમમ પ્રયત્નથી અમે પાંચ મહિનામાં, અકસ્માતના પાંચ મહિના બાદ જ સારું એવું વળતર આપી આ કેસનું સમાધાન કરેલ.